જય રામાપીર બધાને. પિયરિયું લગ્ન પ્રસંગનો આજે બીજો દિવસ. આપણી બધી દીકરીઓ આજે અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરી એકબીજાના થઈ ચૂક્યા છે. બધાને ઠંડી લાગે છે? તમને નથી પૂછતો, દીકરીઓને પૂછું છું, જમાઈઓને ઠંડી લાગે છે? આમ તો મેં ઘણા બધા દીકરીઓ અને જમાઈઓને કીધું, આપણી મમ્મીએ આપણને જ્યારે જન્મ આપ્યો હોય ને ત્યારે આપણામાં બુદ્ધિ ન હોય, આપણે નાના એવા એક દિવસ ન હોઈએ. પછી આપણું જીવન શરૂ થાય, મમ્મી પપ્પા દાદા દાદીના સંસ્કારો એ આપણને આપે. દીકરીઓનું અને કુમારોનું અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરે ને પછી એનો બીજો જન્મ શરૂ થાય. આજે તમે લગ્ન ગ્રંથિથી જોડાણા, અગ્નિની સાક્ષીએ તમે ચાર ફેરા ફેર્યા, કાલથી તમારો નવો જન્મ શરૂ થાય અને તમારાથી એક નવો જીવ જન્મ લેશે. એ નવો જીવ જન્મ જે લેશે ને એની શરૂઆત કાલથી થશે. તમે જ્યારે જન્મ લીધો ત્યારે તમારામાં બુદ્ધિ, તમારામાં સમજણ એ નહોતી. એકવીસ વર્ષ પચીસ વર્ષના તમે થયા, તમારામાં સમજણ આવી હોય. હવે એ સમજણનું વાવેતર તમારે કાલથી કરવાનું છે. તમને જેવા સંસ્કાર તમારા માતા પિતાએ આપ્યા એવા સંસ્કાર આવનાર પેઢીને મળે એની શરૂઆત કાલથી થાય. તમે હંમેશા ખુશ રહ્યો, સુખી રહ્યો. ભગવાનને પ્રાર્થના કરીએ તમારું લગ્ન જીવન ખૂબ સુખી રહે. ભગવાન તમને તમે જે પણ સપનાઓ જોયા હોય એ સપનાઓ તમારા પૂરા કરે.
એવી પીપી સવાણી પરિવાર વતી અને એક બાપ વતી તમને બધાને અમારા આશીર્વાદ છે. મારે ખાસ વાત દીકરી કુમારને નથી કરવાની. દીકરી કુમારને મનીષભાઈએ આપણને મેં સમજાવ્યું આપણે કેવું જીવવાનું, બધા હાથ ઊંચો કરો, કેવું જીવવાનું? આમ જીવવાનું ને? કુમારો નહોતા એટલે કુમારોને કહી દેવી. અમારી બધી દીકરીઓને અમે એવું શીખવાડ્યું છે કે તમારે નમવાનું. લગ્ન જીવન એ એવું જીવન છે કે બે પતિના અને બે પત્નીના કેટલા પગ થાય? કેટલા પગ થાય? ચાર થાય ને? એના ત્રણ કરવા હોય તો કેમ થાય? હે? હા, પતિનો જમણો, પતિનો જમણો અને પત્નીનો ડાબો પગ બાંધી દ્યો તો ટોટલ કેટલા પગ થાય? કેટલા થાય? ત્રણ. અને પછી આ કાંઠેથી આ કાંઠે સુધી હાલવાનું અને પડવાનું નહીં. આ ઘરે જઈને ટ્રાય કરજો, ફળિયામાં ફળિયામાં ટ્રાય કરજો. અહીંયાથી ચાલવાનું, અહીંયા સુધી ચાલવાનું અને પડવાનું નહીં. તો એના માટે શું કરવું પડે? બંનેએ પગ સાથે મૂકવો પડે. જો કુમારનો પગ પહેલા પડે ને પતિનો પત્નીનો પછી પડે, દીકરીનો પછી પડે ને તો બેય પડે. આ લગ્ન જીવન આવું છે. ત્રણ પગે ચાલવાનું શીખી લેવાનું એટલે લગ્ન જીવન સુખી થાય. અમે હું મોટિવેશનલ સ્પીકર નથી, મને બહુ બોલતા નથી આવડતું, પણ મેં પાંત્રીસ વર્ષ કાઢ્યા છે ને, અમારા અનુભવો અમે તમને કહીએ. બે માણસનો ઝઘડો થાય એટલે ગમે એ એકે નમતું જોખી દેવું, નમતું જોખ્યા વગર સૂવું નહીં. સહન શક્તિ અત્યારની જનરેશનમાં બહુ ઓછી છે. સહન શક્તિને તમારે કેળવવાની છે. નાની નાની વાતોના ઝઘડા તો થશે જ, અને થાય તો જ પ્રેમ વધે, થાય તો જ પ્રેમ વધે, પણ એ ઝઘડાને મોટું સ્વરૂપ ન આપવું. તમારું વેવિશાળ થયું, એન્ગેજમેન્ટ થયું, ત્યારથી લઈને લગ્ન સુધી તમે દર શનિ રવિની રાહ જોતા હોવ, ફરવા જવાની રાહ જોતા હોવ, હોટલમાં જમવા જવાની રાહ જોતા હોવ. જોતા હતા કે નહીં? હા કે ના?
હવે આવું નવું પાછું લગ્ન પછી ચાલુ રાખજો, લગ્ન પછી બંધ નહીં કરી દેતા. લગ્ન પહેલા તમને એકબીજાનો જે વિશ્વાસ જે હોય છે ને, એ વિશ્વાસ આજીવન રાખજો. આ ઘર કેમ ભાંગે? ત્રીજો માણસ ઘર ભંગાવે. તમારા બેના ઝઘડાથી ઘર નથી ભાંગતા, ઘર ત્રીજા માણસથી ભાંગે છે. વિશ્વાસ ન હોય એક કુમાર માટે દીકરીને, એની વાઈફને ફળિયામાં એની સાથે શાક સુધારતી બેન બોલે કે તારો ઘરવાળો આઠ વાગે કેમ આવે છે, એટલે ઘરમાં ઝઘડો ચાલુ કરે. ત્રીજી વ્યક્તિ ઘરમાં ઝઘડો કરાવે છે. એ ત્રીજી વ્યક્તિથી દૂર રહેજો. કાં તો ત્રીજી વ્યક્તિ બોલે ને તો તમારા કાન બંધ કરી દેજો, અને એ ત્રીજી વ્યક્તિ પાસે તમે નહીં બનતા. હંમેશા પતિ અને પત્નીનો ઝઘડો નથી હોતો, ત્રીજી વ્યક્તિથી એ ઝઘડો થાય છે. વિશ્વાસ નથી હોતો એટલે ઝઘડો થાય છે. અને એ ઝઘડામાં તમારા મા બાપે, મારા મા બાપે, અમે બધાએ, અમારામાં સહન શક્તિ હતી એટલે અમે એને પચાવી ગયા. નવા જનરેશનમાં સહન શક્તિની ઓછી છે, પણ તમે સહન શક્તિ કેળવજો. ત્રીજી વ્યક્તિ તમને કાનમાં કે જોરમાં કે કંઈ કહે તો એનાથી તમારે માનવાનું નહીં. સહન શક્તિ, એકે નીચા નમવાનું, બેના ઝઘડામાં એકે નીચું નમવાનું. હું અત્યારે ઘણા બધા કેસ એવા જોઉં છું, કુમારને અત્યારે સારું હોય, બધું તમે જોયું હોય, કુમારને જે હોય તે, એમની પાસે એક્સ હોય, વાય હોય કે ઝેડ હોય, જે હોય તે, એમાં અત્યારે તમે બધું જોઈને સંબંધ કર્યો હોય, લગ્ન કર્યા હોય. અને કુમારને ક્યારેક દુઃખ આવે, કુમારને ક્યારેક પ્રોબ્લેમ આવે. જો સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એટલે કે પુરુષની સાથે એ ઓફિસમાં જઈને કામ કરાવે છે એટલે એ સફળ નથી થતો. સફળ પુરુષને પ્રોત્સાહન જે સ્ત્રી આપે છે એના કામ માટે, એના નામ માટે, એ પુરુષ સફળ થાય છે. કોઈ પુરુષને ધંધા માટે એમનું સિટી છોડવું પડે, અમદાવાદમાં રહેતા હોય કે સુરતમાં રહેતા હોય, ધંધા માટે એનું સિટી છોડવું પડે, તો દીકરીની અહીંયા બેનપણીઓ હોય, એને ખબર હોય કે અહીંયા જ શાક મળે છે, તો એમ કે પાછા અમદાવાદ જવું તો શાક ક્યાં ગોતશું, ત્યાં ક્યાં મળશે, એવા બધા વિચારો નહીં કરવાના. પતિની પાછળ ફરે એ ચરે, બાંધ્યો ભૂખે મરે. પતિને તમે જેટલું પ્રોત્સાહન આપશો એટલે એમની પ્રગતિ થાય.
હંમેશા એકબીજાના વખાણ કરવા, એકબીજાના વખાણ કરવાના. હમણાં સંજય રાવલ સાહેબની હું એક સ્ટોરી જોતો હતો, એમાં એમની પત્ની બહુ હોય કે એની પત્ની તૈયાર થઈ, ક્યાં જવું છે કે લગ્નમાં. કોના લગ્નમાં? છે કે મારા ફલાણા ફલાણાના ઓળખીતા છે એના લગ્નમાં. તો સંજય રાવળે કીધું કે તારે મને બતાવવાનું છે કે ગામને બતાવવાનું છે? સારું થઈને તમારે સારું થઈને તમારા પતિને બતાવવાનું છે અને પતિને સારું થઈને એમની પત્નીને બતાવવાનું, બીજાને બતાવવાની જરૂર નથી. કમ્પેરિઝન કોઈ દિવસ નહીં કરવાની કે આપણી સોસાયટીમાં બાજુવાળાએ આ ગાડી લીધી કે નવી ગાડી લીધી કે બે તોલાનો હાર બનાવ્યો કે પાંચ તોલાનો હાર બનાવ્યો, એની કમ્પેરિઝન કોઈ દિવસ નહીં કરજો. પતિ ક્યારે માયુસ થાય, પતિને ક્યારે નીચે જોવું પડે, તમે માંગણી કરો ને એ પૂરી ન કરીએ કે એટલે એને નીચું જોવું પડે. પણ આપણે માંગણીઓ જ ન કરીએ અને લિમિટમાં માંગણીઓ કરીએ તો કોઈક દિવસ ઘર ન તૂટે. જેમની પત્ની એમ કહે છે ને કે મને ચાલશે, ફાવશે અને હાલશે, એ ઘર સુખી થયા છે. આ જિંદગીમાં ફક્ત ને ફક્ત ત્રણ ટાઈમનો રોટલો અને ઓટલો, આ બે વસ્તુ હોય ને તો માણસ જીવન કાઢી શકે છે. આનાથી વધારાની કાંઈ જરૂર નથી હોતી. પણ આપણે બીજાની કમ્પેર કરીએ છીએ બીજાની સાથે. આ ગામમાં કોઈ સુખી નથી, કોઈ જીવ સુખી નથી. આપણે એમ કહીએ કે અદાણી અંબાણી એટલા બધા કરોડપતિઓ છે, એ સુખી નથી. એમને રાતે ઊંઘ નથી આવતી, એમને રાતે ઊંઘવાની દવા લેવી પડે છે. એમને એમ થાય કે મારા શેરના ભાવ કાલ તૂટી જાય ને હું ત્રીજા નંબરે વયો જઈશ ને પેલો પહેલા નંબરે વયો જાય, એટલે એ લોકો દુઃખી જ છે ને એ લોકો પૈસાવાળા નથી. એની કરતાં જેમને શાંતિથી નીંદ આવે, જેમને શાંતિથી ઊંઘ આવે, એ સૌથી વધારે પૈસાદાર છે. મારી બધી દીકરીઓ મારા તમામ જમાઈઓને પ્રોમિસ આપશે કે અમારી માંગણી કોઈ દિવસ બીજાની કમ્પેરિઝનમાં નહીં કરીએ. બીજું, બધી દીકરીઓએ, હું પછી આમ ફરવાનો છું, તમારા મમ્મી પપ્પા સામે બેઠા છે ને એ બાજુ, અમારી બધી દીકરીઓને હું તમને જે સલાહ આપું છું કે માંગણી કોઈની હારે કમ્પેરિઝન નહીં અને ઝઘડો ચોવીસ કલાક બાર કલાક સવારમાં કયો સાંજે પૂરો કરી નાખવાનો. અને તમારે બધી દીકરીઓએ કોઈ દિવસ જો આપણે મમ્મી સાથે બેન સાથે આપણે વાત કરીએ એ બરાબર છે, પણ અત્યારનું જનરેશન અને આ બાજુ દીકરીઓના મમ્મી એમને પણ હું કહું છું કે પહેલાંના જમાનામાં છ છ મહિના સુધી દીકરી પિયરમાં પાછી નહોતી આવતી અને હંમેશા પિયરમાંથી એક એક જ શિખામણ મળતી કે હવે ત્યાંથી તું આવે તો તારી અર્થી આવે.
અને અત્યારની મમ્મીઓની શિખામણ એવી છે કે ન ગમતું હોય અહીંયા આવી આવજે, પાછી આવી જાજે. આવી પણ નતમસ્તક વંદન કરીને મારી ગંગા સ્વરૂપ બહેનોને કે આવી શિખામણ દીકરીઓને કોઈ દિવસ જિંદગીમાં નહીં આપતા. સહન કરવાની શક્તિ આ દીકરીઓ જન્મ્યા કે જમાઈઓ જન્મ્યા, એક બાપ તરીકે, એક મા બાપ તરીકે તમે બધાએ એમને સહન શક્તિ આપેલી છે. એ ખોટું બોલ્યા હોય ત્યારે એને ટકોરેલા છે, પણ સાચું કે ખોટું જાણ્યા વગર આપણે ડિસિઝન દઈએ. આપણે બે બાજુ સાંભળ્યું ન હોય, એક જ દીકરી બોલે અને માં સાંભળે, રિયલમાં વાંક કોનો છે, રિયલમાં વાંક છે કે નહીં, રિયલમાં એવી એવા ડિસિઝન લેવાની જરૂર છે કે નહીં, એ જાણ્યા વગર આપણે સીધા ડિસિઝન દઈ દઈએ છીએ. ત્યારે ઘર ભાંગે છે. આપણે ઘર બનાવવાના છે, ઘર સજાવવાના છે. દીકરી સાસરિયામાં જઈને જો એ સીધી ન હાલે તો ઘરને નરક બનાવે, અને દીકરી સાસરિયામાં જઈને એ સાસરિયાને સ્વર્ગ પણ બનાવે. મને ગઈકાલે એક દીકરીનો મેસેજ આવ્યો હતો, આપણી સાતસો અઠ્ઠાવન નંબરની દીકરી, જૂની સંબંધ ભવો ભવનાવાળી. એમણે મહેંદીમાં આપણા પ્રસંગ જોયો, એ કે બાબા તમે જે શિખામણ આપી હતી ને એના હિસાબે હું આ જિંદગી જીવી રહી છું. એમ ઘણી બધી વખત ચડાવ ઉતાર અમારા જિંદગીમાં આવ્યા, પણ મને સહન કરતા, મગજમાંથી કાઢતા, અને ક્યારેક કુમાર પણ સહન કરતા અને ક્યારેક મગજમાંથી બહાર કાઢતા, એના હિસાબે કે અમે ફર્સ્ટ ક્લાસ જીવીએ છીએ, અમારું જીવન ચાલે છે. એટલે દીકરીઓ પણ બહુ વધારે પડતી સાસરિયાની વાત પિયરમાં ન કરવી. અને જમાઈઓને અને જમાઈના મમ્મી પપ્પાને પણ વિનંતી કરું કે આ મારી દીકરીઓ બાવીસ વર્ષની પચીસ વર્ષની થઈ, એક જ આંગણે મોટી થઈ હોય, ભણવા ગઈ હોય, બેનપણીયું હોય, અને આજથી એ એનું ગોત્ર છોડીને, એની અટક છોડીને, એના બાપનું નામ છોડીને કાલ સવારથી આ દીકરીઓની પાછળ એના બાપના નામની જગ્યાએ એના પતિનું નામ લાગશે. એનું ગોત્ર જે એની અટક હોય એ અટક છૂટીને તમારી અટક થશે, તમારા ગોત્રમાં પ્રવેશ કરશે. ત્યારે તમે બધા વિચારો કે આપણે અઠવાડિયું દસ દિવસ બહારગામ ફરવા ગયા હોઈએ તો આપણે આપણો સામાન બાંધીએ, આપણે જેટલા જોડી કપડાં જોહે એટલે આપણે હાથરૂમાલ જોહે, મોજા જોશે, બૂટ જોશે, બ્રશ જોશે, ક્લોઝઅપ કોલગેટ જોહે. આપણે આપણી કીટ તૈયાર કરીએ, આપણે આપણી બેગ તૈયાર કરીએ, એમાં આપણે શું શું જોશે એમ.
પણ આપણા સમાજની જે રીત છે અને એ રીત દીકરીઓ સાસરે જાય અને સાસરે જાય ત્યારે એ પચીસ વર્ષની એના પિયરિયામાં થઈ હોય અને પચીસ વર્ષ પછીના સો વર્ષની જિંદગી ગણવી તો પંચોતેર વર્ષ માટે એ એના સાસરિયામાં જાય ને ત્યારે એ સાસરિયામાં જવા માટેનો સામાન પેક કરતી હોય છે. પણ અત્યારના સાસુ સસરા દીકરી કરિયાવરમાં શું લાવી એ જોવે છે. હું તમને બધાને કહું કે દીકરી કરિયાવરમાં તમારા માટે કાંઈ નથી લાવતી, પણ દીકરી પંચોતેર વર્ષ માટે એના પિયરનું, એનું બાપનું, એની માનું આંગણું છોડીને સાસરિયાના આંગણે જાય ત્યારે એને જે સામાન જોતો હોય પંચોતેર વર્ષ માટે એ સામાન લઈને આવે છે. તમારે એ જોવાની જરૂર નથી કે એ કરિયાવરમાં હું લાવી. તમારે એ વિચારવાનું જરૂર છે કે એ કરિયા એ પિયરિયામાં કેટલું મૂકીને આવી. એના પચીસ વર્ષ એના બાપના ઘરે, એની માના ઘરે એ કેટલું મૂકીને એ સાસરિયામાં આવે છે ને એ ગણતરી કરવાની જરૂર છે. હું હમણાં મારી સ્પીચમાં પણ બોલ્યો હતો, મને ઘણા બધા પૂછે કે તમે કરિયાવરમાં શું આપો છો? હું કરિયાવરમાં એક બાપ આપું છું, કરિયાવરમાં એક બાપ આપું છું કે એ અડધી રાતે અડધી રાતનો હોકારો બને. અને આપ સર્વને પણ વિનંતી કરું છું, આ બધી દીકરીઓ પિતાનો સહારો ગુમાવી દીધેલી હોય, દરેક સાસુ સસરા એને મા અને બાપ બનીને આ દીકરીનો સ્વીકાર કરજો. ભગવાન કરતા પણ જો ઊંચું પૂંજન હોય તો આ દીકરીઓનું છે. તમારો વંશ આ દીકરીઓ વધારવાની છે. આપણે એમ કહીએ ને કે ઘરે બાબાનો જન્મ થયો કે બેબીનો જન્મ થયો, ભગવાને મને બાબો આપ્યો કે બેબી આપી, આપણે એમ કહેવી જોઈએ. પણ હું આજે કહું છું ભગવાન નથી આપતા. ભગવાનને જન્મ લેવા માટે દેવકી અને કૌશલ્યાનો ખોળો જોતો હોય ત્યારે આ દીકરીઓ તમારા સંસારને, તમારા કુળને વધારવા માટે તમારા ઘરે આવે છે ને, એટલે એ ભગવાન કરતા પણ વિશેષ છે. એનું પૂજન કરજો. મારી બંને દીકરીઓ અહીંયા બેઠી છે, આયુષીને જાનકી, બંને દીકરીઓ અહીંયા આગળ આવો. મિતુલના પાંચ વર્ષ થયા લગ્નને. આજે બંને અમારે બંને દીકરીઓને એક એક બાબો છે. અમારી સગી દીકરીઓ કરતા વિશેષ છે. મેં કોઈ દિવસ એને વહુ તરીકે નથી જોઈ. આ બંને મારી દીકરીઓ છે અને હું ભગવાનના મંદિરમાં ઓફિસે પગે લાગુ અને ઘરે જઈને મારી બંને દીકરીઓને પગે લાગુ. ઘરે નીકળતા પહેલા સવારમાં અમારી બંને દીકરીઓને પગે લાગુ છું. લાગુ છું ને બેટા?
હા પપ્પા, હાચો પપ્પા.
એટલે આ ભગવાન છે. ભગવાન જેમ જતન કરો તમારું ઘર કોઈ દિવસ નહીં તૂટે. તમે જો એને દીકરી માનશો ને તો કોઈ દિવસ ઘર નહીં ભાંગે. પણ તમે જે દિવસે વહુ માનશો ત્યારથી એ સાસુ માનવા માંડશે. અને આજ તમારો વારો, કાલે એનો વારો. જેટલું જેવું વાવશો એવું ઉગશે. હમણાં આજે મુમતાજે આજે સ્પીચ આપી હતી, મારી એક દીકરી મુમતાજ મુસ્લિમ દીકરી છે, એણે શરૂઆત કરી. હું ઘણી બધી વખત વાત કરું, હું મારી દરેક મુસ્લિમ દીકરીઓને લખું સલામ વાલેકુમ, મને સામેથી જવાબ આવે જય રામાપીર. આ તમે વાવો ને એ ઉગે. અને આજે મુમતાજે પણ સ્પીચ આપી તો જય રામાપીરથી શરૂઆત કરી હતી, મને ખબર છે, હું અંદર હતો તોય સાંભળતો હતો. આ વાવેલું છે માનવ ધર્મ. આપણે બધા માણસ છે, આપણે બધા, મને ઘણા ગઈકાલે બી પૂછ્યું, જ્ઞાતિ જાતિ ધર્મ આ શું છે? આપણે ઊભું કરેલું છે, આપણે એ બધું વાવેલું છે, બાકી આ બધું કઈ છે જ નહીં. દીકરી એ દીકરી છે, એ પછી કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, એની સાથે કોઈ લેવા દેવા નથી હોતા. તમારા ઘરમાં દીકરી આવે છે, તમારા ઘરમાં ભગવાન આવે છે, તમારા ઘરમાં મા અંબા આવે છે, તમારા ઘરમાં મા જગદંબા આવે છે, તમારા ઘરમાં મા ખોડિયાર આવે છે, મા ઉમિયા આવે છે. એનું જતન જો તમે પહેલેથી કરવાનું શરૂ કરશો, એના બાપ બનીને, બાપની છત્રછાયા નથી પણ એના બાપ બનીને, એની સાસુને કહું છું કે એની મા બનીને તમે એનું જતન કરશો ને તો કોઈ દિવસ કોઈ ઘર નહીં ભાંગે. આ હું તમને વચન આપું છું. અને દીકરીઓના મમ્મી જમાઈનું સારું ઈચ્છતા જ હોય, જમાઈનું સારું બંને ઈચ્છતા હોય કે ન ઈચ્છતા હોય? દીકરી જમાઈના મમ્મી છે એ કુમારનું સારું ઈચ્છતા હોય, કુમારનું સારું ઈચ્છતા હોય ને? કુમારના મમ્મી કુમારનું સારું ઈચ્છતા હોય કે ન ઈચ્છતા હોય? અને દીકરીના મમ્મી દીકરીનું સારું ઈચ્છતા હોય કે ન ઈચ્છતા હોય? બંને સારું ઈચ્છતા હોય, એક દીકરીનું સારું ઈચ્છતા હોય, એક જમાઈનું સારું ઈચ્છતા હોય. આમ જોઈએ તો કોમન હોય, એ બંનેનું સારું ઈચ્છતા હોય. તો પછી એના માટે અણબનાવ ન કરવો. અમે દર વર્ષે જમાઈઓમાં જમાઈના મમ્મી અને દીકરીના મમ્મી એટલે બે વેવાણું એકવાર જાત્રાએ જાય અને એકવાર ગોળ ફરીને ગરબા લઈ લે ને, બે બેનપણીઓ બની જાય ને, તો હું ગેરંટી હારે કહું છું કોઈના ઘર ન ભાંગે. અને ઘર ભાંગવામાં સ્ત્રીની દુશ્મન સ્ત્રી જ છે, કા નણંદ છે, એના પ્રકાર અલગ અલગ હોઈ શકે, કા સાસુ છે. કોઈ પણ ઘર ભાંગે એનો એ ઘર ભાંગવાનું મુખ્ય જે બિંદુ હોય છે ને એ સ્ત્રી હોય છે.
એ પછી બાજુવાળી હોય છે, એ પછી ઉપરવાળી હોય છે, એ નીચેવાળી હોય છે, સાસરિયામાં સાસુ હોય છે, નણંદ હોય છે, દેરાણી હોય, જેઠાણી હોય, દીકરી પક્ષમાંથી દીકરીની માં હોય અથવા તો દીકરીની બેન હોય. આ સ્ત્રી છે ને એ કોઈ દિવસ આમ જોવો ને તો સારું ન જોઈ શકે. હગી ત્રણ બેનો હોય ને, એક બેનને બહુ સારું હોય ને તો બીજી બેન ને એનું સારું એ જોઈ નથી શકતી. આ એકદમ સત્ય વાત છે કે ભાઈ એને આવું ઘર મળ્યું તો મારે એની કરતાં ઊંચું ઘર ગોતવું છે. એને કેટલી શાંતિ છે એ નથી જોતા, બસ આવું બધું જોતા હોય. એટલે તમે પણ દરેક વેવાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું કે તમારા ઘરમાં આવતી આ દીકરીઓ એ ભગવાનનો અવતાર છે, માતાજીનો અવતાર છે, એનું પૂજન કરો. એનું પૂજન ન કરો પણ એને તમારી દીકરી તરીકે પણ જો રાખો તો પણ કોઈ ઘર ભાંગતર નહીં બચે. ફરીથી મારી દીકરી અને જમાઈઓનું લગ્ન જીવન ખૂબ સુખમય રહે એના પ્રયાસો વેવાઈઓ પણ કરે અને એના પ્રયાસો દીકરી અને જમાઈઓ પણ કરે. અને તમે બધા હળો મળો, ખુશ રહો, તમારા દરેક સપનાઓ ભગવાન પૂરા કરે એવી આશા સાથે વિનવું છું. જય રામાપીર.